Hello everyone, સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. મારો અવાજ આપ લોકોને એકદમ પ્રોપર વેમાં આવતો એક નાનકડું કન્ફર્મેશન મને ફટાફટથી આપી દો, જેથી કરીને આપણે સ્ટાર્ટ કરીએ. શું મારો અવાજ આપ લોકોને ક્લિયર આવી રહ્યો છે? એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દો, જેથી કરીને આપણે સ્ટાર્ટ કરી શકીએ. યસ, ઓડિબલ, વિઝિબલ, ક્લિયર છું દરેક મિત્રોને હું? ઓકે, ડન, ઠીક છે. મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવી રહ્યો છે. gk ટેસ્ટની અંદર આજે આપણે બારમો મોક ટેસ્ટ ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. gk નો આપણો આ બારમો મોક ટેસ્ટ છે એ તમારી આવનારી દરેક પરીક્ષા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ રહેશે. જે વિદ્યાર્થી મિત્રો કનેક્ટ નથી થયા, ફટાફટથી કનેક્ટ થઈ જાઓ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. આપણને ખૂબ સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય આપે એવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીશું. અને ખાસ આપણે એમની જોડથી આપણા જે પણ ગોલ્સ છે, ગોલ પૂરા કરવા માટે આપણને જે જોઈતી મહેનત છે, મનોબળ છે, કારણ કે મનોબળ છે ને સ્ટ્રોંગ જોઈએ તમારે. આ બધી વસ્તુ એવી છે કે તમને સડન ના મળી જાય, એના માટે મહેનત આપવી પડે, બે ચાર માર્કથી રહી પણ જઈએ, બરાબર? ફરીથી એક્ઝામ આપીએ ત્યારે ક્લિયર પણ થઈ, ન પણ થાય તો ફરીથી આપવી પડે, બરાબર? એટલે આ વસ્તુ એવી છે કોમ્પિટિટિવ એક્ઝામની ફિલ્ડ કે જેની અંદર તમે નિરાશા લઈ લેશો તો તમે ક્યારેય એક્ઝામ ક્લિયર કરી શકો નહીં. એટલે સૌથી પહેલું કામ એ છે કે તમારે ભાઈ અહીંયા નિરાશા નથી લેવાની, બરાબર? તમે નિરાશા લીધી નહીં ને વાર્તા પૂરી થઈ જશે, બરાબર છે? એટલે નિરાશા નહીં લેવાની. ભગવાનને કહેવાનું, ભગવાન બસ મને જે રસ્તો છે તે રસ્તો તું આપજે, હું મહેનત કરીશ સો ટકા, બરાબર? યસ, મારું નામ હર્ષલ જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. જીપીએસસી સ્ટેપ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. I C I C I bank P O, H D F C bank P O job letter સાથે ક્લિયર, બિન સચિવાલય ઓફિસ અસિસ્ટન્ટ તમને એક્ઝામિનેશન ક્લિયર, talati કમ મંત્રી તેરસો ને બાણુંમાં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને જીએસએસબી ની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ હું ક્લિયર છું.
આ મારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે જે આપ લોકો અહીંયા ચેકઆઉટ કરી શકો છો. સરળ પાઠશાલા એપ્લિકેશન જે પણ વિદ્યાર્થી મિત્રોએ ડાઉનલોડ નથી કરી તે તમામે તમામ વિદ્યાર્થી મિત્રોએ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, કારણ કે તમને આ એપ્લિકેશનમાં free test, paid test, free P D F, university ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, જીસીઈઆરટી એનસીઈઆરટીની ચોપડી, અન્ય ચોપડીઓ તમને ફ્રી ઓફ કોસ્ટ મળી રહે છે. અમારી પોતાની નોટ્સ બનાવેલી છે પણ તમને ફ્રી ઓફ કોસ્ટ મળી રહેશે. ફેનકોલ એપ્લિકેશનમાં પર્સનલી લાઈવ ગાઈડન્સ તમારે મારી સાથે લેવું છે ફ્રી ઓફ કોસ્ટ, તો તમે આ ફેનકોલ એપ્લિકેશન હમણાં જ ડાઉનલોડ કરો. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. Welcome Payal, આવી તો સ્વાગત છે. Very good evening. આપણે છેલ્લે ત્રીસ પ્રશ્નો સુધી કરી ગયા હતા, હવે આપણે એકત્રીસમાં પ્રશ્નથી શરૂઆત કરવી છે. ચલો, કચ્છની અંદર ભૂકંપની તીવ્રતા કેટલી? સાત પોઈન્ટ નવ ની હતી જે આપણે કરી ગયા હતા. યસ, નતા કર્યા? ઓકે, વાંધો નહીં, તમે લોકો આન્સર આપો. સાત પોઈન્ટ નવ ની છે કે છ પોઈન્ટ સાત ની છે, તમારે મને કહેવાનું. કચ્છના ભૂકંપની અંદર તીવ્રતા કેટલી હતી? મને અંદાજ છે ત્યાં સુધી આપણે ઓરલી ચર્ચા કરી હતી, કઈ વાંધો નહીં, ભલે આપણે ફરીથી એક ક્વેશ્ચનને અહીંયા ક્વેશ્ચનના ફોર્મેટમાં કરી લઈએ. ઓફિશિયલી આન્સર હવે તમે એનો આપી દો ભાઈ, કે શું જવાબ આવે તમને અહીંયા. બરાબર, કચ્છમાં જે ભૂકંપની તીવ્રતા હતી એ કેટલી હતી? સાત પોઈન્ટ નવ, સાત પોઈન્ટ સાત, સાત પોઈન્ટ આઠ, સાત પોઈન્ટ ત્રણ. તો મેં તમને જે રીતે જવાબ આપી કાઢ્યો એ રીતે ભાઈ જવાબ તમારો આવશે અહીંયા સાત પોઈન્ટ નવ ની તીવ્રતા તમને જોવા મળશે. બરાબર, યસ, બહુ જબરદસ્ત એવી તીવ્રતા હતી આની, અને લગભગ લગભગ છે તે બધું ત્યાં અસ્ત વ્યસ્ત તસ્ત થઈ ગયું હતું બધું, રાઈટ? એટલે સાત પોઈન્ટ નવ ની તીવ્રતા તમારે અહીંયા ધ્યાનમાં રાખવાની છે. કચ્છની અંદર ભૂકંપ આવેલો. ગુજરાતમાં કઈ ફોલ્ટ લાઈન છે તે સક્રિય બની? ગુજરાતમાં કઈ ફોલ્ટ લાઈન જે છે એ સક્રિય બની? Welcome રાજ, સ્વાગત છે. ચલો ભાઈ, આન્સર આપો ફટાફટથી તમે લોકો. હવે રિપ્લાય તમારા ફટાફટ આવવા જોઈએ. મોક ટેસ્ટમાં તમે આવ્યા હોય તો પ્રશ્ન જોઈને તમારો જવાબ છે તે ફટાફટથી અહીંયા આવી જવો જોઈએ, ડિલે ના કરવાનું હોય. બધા ક્વેશ્ચનનો જવાબ હું જ આપીશ તો પછી તમે લોકો કઈ રીતે અહીંયા મોક ટેસ્ટની અંદર તમારું કઈ રીતે આપશો કે ભાઈ મને આવડે કે નહીં આવડે, એ તમે કઈ રીતે કરશો સેટઅપ અહીંયા, રાઈટ? એટલે તમારે આન્સર આપવો જરૂરી બનતો હોય છે.
ઓકે, તો બત્રીસ નંબરનો ક્વેશ્ચન છે, એનો સત્ય જવાબ આવે છે option number that is Vagad. Vagad fault line જે છે એ સક્રિય છે ગુજરાતની અંદર. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જે છે, ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ગુજરાતને કેટલા ભાગમાં વહેંચી શકાય છે? ચાર, ત્રણ, પાંચ, છ. લિંક તો બધા મિત્રોને મળી ગઈ છે મારા હિસાબથી. કોઈ મિત્રોને લિંક પહોંચી ન હોય એવું પોસિબલ ન થાય, કારણ કે મેં મારી સાઈડથી બધા મિત્રોને લિંક શેર કરી દીધી છે. તમે લોકો હવે આ ક્લાસની લિંકને તમારા મિત્રો સુધી પહોંચાડો, તમારા વોટ્સએપ સ્ટેટસની અંદર નાખો, જેથી કરીને વાંધો ન આવે. ભાઈ કોમેન્ટ કેમ નથી આપી રહ્યા તમે લોકો? શું તમારા કોમેન્ટ્સ ઓફ છે? મારી સાઈડથી તો કોમેન્ટ્સ બધા ઓન છે, કશું ઓફ નથી. તેત્રીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે ભાઈ ચાર ભાગની અંદર છે તે વિભાજિત કરવામાં આવે છે ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ગુજરાતને. ઓકે, ગુજરાતમાં ટોટલ કેટલા બંદરો આવેલા છે? Very most important question. નાના, મધ્યમ કક્ષાના અને એક મોટું પોર્ટ છે, તે પોર્ટને કાઉન્ટિંગ કરીને તમારે ટોટલ આન્સર છે તે આપવાનો થાય છે. યાદ રાખજો, સવા છ વાગ્યાનો સમયગાળો છે, તો તમે સમયનું થોડું ધ્યાન આપીને તમે આવજો, કારણ કે પછી તમારે પ્રશ્નો ચૂકી જવાય, તમારે ફરીથી પોતાને જવો પડશે. આગળથી જેટલો મિનિટનો વિડીયો બાકી હશે તમારે ફરીથી જવો પડશે. એના કરતા બેટર છે કે ભાઈ આપ છ પંદર કીધું તો એટલીસ્ટ કઈ નહીં પાંચ મિનિટ મોડા આવો, સાત મિનિટ મોડા આવો, પણ હાબદું પંદર પંદર મિનિટ મોડા ના આવશો. બધું તમારા માટે સ્પેશિયલ ડિઝાઇન કરેલી મોક ટેસ્ટો છે આઈડિયા. ઠીક છે, ગુજરાતની અંદર ટોટલ છે બંદર આવેલા છે બેતાલીસ બંદરો આવેલા છે ભાઈ. કેટલા? બેતાલીસ બંદરો, નાના, મોટા અને મધ્યમ એમ કહીને ટોટલ બેતાલીસ જેટલા બંદરો છે તમારે અહીંયા આવેલા છે, જેની ચર્ચા હું તમને પહેલા કરી ગયો હતો. ત્રીસ નાના બંદર, અગિયાર જે છે એ મધ્યમ કક્ષાના અને એક છે તે મોટું છે અને તે છે ભાઈ કંડલા પોર્ટ. બધાને સરવાળો કરશો બેતાલીસ જવાબ મળશે, બરાબર? બધાને તમે સરવાળો કરી દેશો તો તમને અહીંયા બેતાલીસ જવાબ જે છે તે મળશે. ઓકે, તો અત્યાર સુધી આપ લોકોને ક્લિયર હોવું જોઈએ, I hope so. હવે આપણે આગળ વાત કરીએ છીએ નેક્સ્ટ ક્વેશ્ચન. દરિયા કિનારાને કુલ કેટલા ભાગમાં વહેંચી શકાય છે? દરિયા કિનારાને તમે નવા છો તો તમને પાંચ મિનિટ પછી જ છે તે કોમેન્ટ કરવા મળશે. પાંચ મિનિટનો વિડીયો જોયા પછી, એના પહેલા તમને કોમેન્ટ નહીં કરવા મળે. So sorry for that. Security પર્પઝથી પણ, અને તમે સબસ્ક્રિપ્શન જે છે એ કરશો તો તમને આપવા મળશે કોમેન્ટની અંદર જવાબ, બાકી જવાબ નહીં આપવા. ઓકે, પાંત્રીસ નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવશે ત્રણ. દરિયા કિનારાની જે ભાગ છે કુલ ત્રણ ભાગમાં વહેંચી શકાય. કોરીનાળ કયા દરિયા કિનારાના પ્રદેશમાં આવેલું છે? તળ ગુજરાતના, કચ્છના કે સૌરાષ્ટ્રમાં કે આપેલ પૈકી એકેય નહીં? આજે મને સ્ટ્રેન્જ થાય છે કે આજે વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે અને તમે આન્સર નથી આપી રહ્યા, તો ભાઈ શું સમજવાનું એ નથી સમજ પડતી મને. છત્રીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જગત કોરીનાળ, કોરીનાળ છે, બરાબર. સિરક્રીકની એક ખાડી છે, બરાબર, કચ્છની અંદર આવેલી છે અને આ કચ્છ છે ત્યાં ભાઈ કોરીનાળ છે તે કચ્છના દરિયા કિનારાની અંદર આવતું હોય છે. કચ્છના દરિયા કિનારાની અંદર છે તે આવતું હોય છે, રાઈટ, યાદ રાખજો. દહેજથી હજીરા કયા દરિયા કિનારાના પ્રદેશમાં આવશે? દહેજથી હજીરા કયા દરિયા કિનારાના પ્રદેશમાં આવશે? તળ ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર, આપેલ પૈકી એક પણ નહીં. ચલો, ભાઈ જેવું આવડે એવું, પણ એટલીસ્ટ જવાબ આપવા માટે હિંમત રાખવી પડે આપણે. આપણે એમને કે આ આવશે કે નહીં આવે, ખોટું પડશે તો હું શું કરીશ, એ બધું ના વિચારવાનું હોય. દહેજથી દરિયા કિનારાનો જે પ્રદેશ છે હજીરા સુધીનો, તે ભાઈ તળ ગુજરાતની અંદર આવે. તળ ગુજરાતનો જે પ્રદેશ છે તે આમથી ચાલુ કરો તો છેક તમારે અહીંયા આ આટલા પ્રદેશો સુધી વિસ્તરે છે, જેમાં છેલ્લે અહીંયા ભાઈ વલસાડ જે છે તે આવશે, નવસારી, તાપી, બરાબર, અને અહીંયા તમારે આવશે સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, આ બધું આની અંદર આવે. એસકે, અરવલ્લી અને આ બધું ક્યાં આવશે ભાઈ? એ બધું તળ ગુજરાતની અંદર ઇન્ક્લુડ થાય. શોર્ટમાં કહેવા જઈએ તો ઉત્તર ગુજરાત અને મોસ્ટલી મધ્ય ગુજરાતના કેટલાક જે પ્રદેશો છે તે આની અંદર કનેક્ટિવિટીમાં આવે છે. બાકી કચ્છ અને સૌરાષ્ટ્રમાં તો શું છે તમને બધાને ખ્યાલ જ છે, બરાબર. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, એમ ટોટલ ત્રણ પાર્ટ છે આની અંદર ઇન્ક્લુઝનમાં આવતા હોય છે. કંડલાથી દ્વારકા કયા દરિયા કિનારાના પ્રદેશમાં આવશે? હવે તમે અહીંયા કચ્છ કે સૌરાષ્ટ્રની અંદર કન્ફ્યુઝન તમારે મગજમાં હોવું જોઈએ. તળ ગુજરાત તો આમાં બિલકુલ આવશે નહીં, એટલે તળ ગુજરાત જવાબ જો ટીક કર્યો તો તો ભાઈ મતલબ જ નથી કોઈ જાતનો, બરાબર. એટલે કે તમે અહીંયા થોડુંક બી લોજિક નથી લગાવી રહ્યા એવું પ્રૂવ થાય. ચલો ભાઈ, કંડલાથી દ્વારકા કયા દરિયા કિનારાના પ્રદેશમાં આવશે? તો યાદ રાખજો, કંડલાથી દ્વારકા જે છે એ આવશે ભાઈ સૌરાષ્ટ્ર, બરાબર. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના પ્રદેશમાં આવશે કંડલાથી દ્વારકાનો જે દરિયા કિનારો. પશ્ચિમના મુખમાં આવેલી કોરીનાળ એ કઈ નદીના લુપ્ત મુખાવશેષ છે? ચલો ભાઈ, રાવી, સિંધુ, ઝેલમ, ચિનાબ.
ચલો ભાઈ, ઓગણચાલીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે સિંધુ નદી. સિંધુ નદીના લુપ્ત મુખાવશેષ છે, બરાબર? તે આવેલી કોરીનાળ છે તે સિંધુ નદીના લુપ્ત મુખાવશેષ છે. કોટેશ્વરથી જખૌ સુધી કેટલા જૈન તીર્થનો સમાવેશ થાય છે? ઠીક છે, કોઈ રિપ્લાય નહીં તો આપણે આન્સર આપીએ તમને. કોટેશ્વરથી જખૌ સુધી છે ટોટલ કરીને ભાઈ કેટલા તીર્થ આવેલા? જૈન તીર્થ યાદ રાખીશું આપણે, પંચ જૈન તીર્થ છે તે આવેલો છે, બરાબર? જખૌ, નલિયા, તેરા, સુથારા અને કોઠરી, બરાબર, કોઠારા, એમ કહીને ટોટલ પાંચ જે છે જૈન તીર્થ આવેલા છે. નીચેના પૈકી કયા પ્રદેશ વચ્ચે લગુનની રચના થાય છે? લગુન, લગુનની રચના થાય છે. નીચેના પૈકી કયા પ્રદેશ વચ્ચે લગુનની રચના થાય છે? ચલો ભાઈ, એકતાલીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે જખૌથી માંડવી, બરાબર, એમની પ્રદેશની વચ્ચે લગુનની રચના થાય છે. કોની આસપાસ મેંગ્રુવ વિકાસ થયેલો જોવા મળે છે? રાપર, સુથરી, ગાંધીધામ કે કંડલા?
ચલો, બેતાલીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number D, that is Kandla. Definitely Kandla પોર્ટની આસપાસની જે જગ્યા છે ત્યાં બી મેંગ્રોવનો વિકાસ થયેલો જોવા મળે. કંડલાથી દ્વારકાના દરિયા કિનારા સુધી વચ્ચે કયા જિલ્લાના કિનારાનો મુખ્યત્વે સમાવેશ થાય છે? તેતાલીસ નંબરનો ક્વેશ્ચન છે. ચલો ભાઈ, તેતાલીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે જામનગર. કંડલાથી દ્વારકા દરમિયાન છે દરિયા કિનારા વચ્ચે જામનગર જિલ્લાના કિનારાનો મુખ્યત્વે સમાવેશ થાય. હાલાર પ્રદેશ કયા દરિયા કિનારાની વિશેષતા છે? હાલાર પ્રદેશ. હવે તમે થોડીક વાર પહેલા પ્રશ્નને બરાબરથી રીડ કર્યો હોય તો તમને આ ક્વેશ્ચનનો બી આન્સર આવડી જાય, રાઈટ? ચુમ્માલીસ નંબરનો ક્વેશ્ચન છે, કંડલાથી દ્વારકા વચ્ચેનો જે દરિયા કિનારાની અંદર છે તે હાલાર પ્રદેશની વિશેષતા છે. ચોરવાડ બીચ છે તે કયા દરિયા કિનારાના પ્રદેશની વચ્ચે આવશે? આજનો લાસ્ટ ક્વેશ્ચન યાદ રાખજો. તમને અહીંયા કંડલાથી માંડવી, કંડલાથી દ્વારકા નહીં, કંડલાથી માંડવી, દ્વારકાથી વેરાવળ, વેરાવળથી ગોપનાથ, પણ તમારો સાચો આન્સર આવશે ભાઈ દ્વારકાથી વેરાવળ વચ્ચેનો જે દરિયા કિનારો છે, બરાબર, એ દરિયા કિનારા વચ્ચેના પ્રદેશ છે એની અંદર ચોરવાડ બીચ છે તે આવેલું છે. Welcome દાહોદની કિન્ની, સ્વાગત છે. તો આપણા અહીંયા આજના ટોટલ કરીને પંદર જે પ્રશ્નો હતા એ અહીંયા હું પૂર્ણ કરું છું. I hope તમને બધા મિત્રોને ક્લિયર હશે. I request you all again કે તમારે ભાઈ છ પંદરનો ટાઈમ છે, નહીં કે છ ત્રીસ કે છ ચાલીસ પિસ્તાલીસનો. રેગ્યુલર સમયગાળો છ પંદરનો છે, તો એટલીસ્ટ તમે પાંચ મિનિટ દસ મિનિટ મોડા આવો તો સમજ આવે. દરેક વિદ્યાર્થી મિત્રોને યાદ રાખજો, આ સમયગાળો સવા છ વાગ્યાનો સમયગાળો છે. તમને ટેલિગ્રામમાં નોટિફિકેશન પોસ્ટ કરેલી છે આપણે એ બાબતમાં, બરાબર? તો I request you again, આ સમયગાળો ધ્યાનમાં રાખજો. સવા છ વાગ્યાનો સમયગાળો છે, રેગ્યુલર આપણો ટાઈમિંગ છે, ટાઈમિંગમાં આપ લોકોએ આવી જવાનું છે. મળીએ છે આપણે આવતીકાલે ફરીથી, આવતીકાલે ફરીથી સવા છ વાગ્યાના ક્લાસમાં મળીશું. સવા છ વાગે દરેક વિદ્યાર્થી મિત્રોએ જોડાઈ જવાનું છે, રાઈટ? ભૂલશો નહીં, રેગ્યુલર સિક્સ ફિફ્ટીન પીએમ.
ચલો ભાઈ, ઠીક છે, મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર આપે અને આપણે ઉત્તરોત્તર જીવન પ્રગતિ કરીએ એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. આજના આ પ્રશ્નો કેવા લાગે જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરજો. પંદરમાંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા છે તે તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, બરાબર? તમારે પંદરમાંથી કેટલા માર્ક્સ આવ્યા ને તે તમારે કમેન્ટ બોક્સમાં કહેવાનું છે. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય.